બીજા ધોરણના સંપુટની આ વાર્તા છે. વાર્તાનું નામ છે રમકડાવાળા રૂપેશ કાકા. બરાબર? એક હતા રૂપેશ કાકા, એને બાળકો ખૂબ ગમે. રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા. એના રૂપેશ કાકા હતા ને, એના જે બાળકો હતા ને, ક્યાં ગયા હતા? અમેરિકા રહેવા ગયા હતા. પછી તેમને ક્યાંય ગમતું નહોતું. રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. રૂપેશ કાકાએ તો આસપાસના બધા બાળકો હતા ને, એ બધા બાળકોને પોતાના ઘરે બોલાવે અને બોલાવી અને એક રૂમ હતો ને, એ રૂમની અંદર રમકડા ગોઠવ્યા. અને પછી પોતાનો જે રૂમ હતો ને, એ રૂમને, પોતાનું જે ઘર હતું ને, એનું નામ એણે ટોય હાઉસ આપ્યું. શું આપ્યું? ટોય એટલે રમકડું. ટોય એટલે શું? અને હાઉસ એટલે ઘર. રમકડા ઘર. ગુજરાતીમાં કેવું હોય તો શું કહેવાય? પણ રૂપેશ કાકા એનું નામ શું આપ્યું? Toy house. શું આપ્યું ભાઈ? આ ટોય હાઉસ હતું ને, ટોય હાઉસમાં તો બાળકોને ખૂબ મજા પડતી. આ રમકડા બાળકોને ઘરે પણ રૂપેશ કાકા હતા ને, એ લઈ જવા માટે એણે શું કર્યું હતું ખબર છે? બાળકોને આ રમકડા જો ઘરે લઈ જવા હોય ને, તો રૂપેશ કાકાએ એની ઘરની બહાર એક પાટિયું લગાવ્યું હતું અને પાટિયા ઉપર લખ્યું હતું કે એક રમકડું આપી જાઓ અને બે રમકડા લઈ જાઓ. શું પાટિયું લગાવ્યું હતું? આવું બોર્ડ લગાવી દીધું, પાટિયું લગાવી દીધું હતું. અને જેને એમ કે રમકડું જોતું હોય તો એક રમકડું આપી જવાનું અને બે રમકડા લઈ જવાના. તો આ તો સ્કીમ હારી ને ભાઈ, હે? એક રમકડું આપવાનું ને બે લઈ આવવાના. અક્ષય પોતાની પાસે રહેલું, એની અક્ષય નામનો એક છોકરો હતો ને, એની પાસે એક વિમાન હતું. એ વિમાન એ રૂપેશ કાકાને આપી આવ્યો અને એના બદલામાં એ બીજા બે રમકડા લઈ આવ્યો. કયા કયા બે રમકડા લાવ્યો? તો કે એક જેસીબી. તમે જેસીબી જોયું છે ને? હે, જેસીબી જોયું છે? અને બીજું બોલતું વાંદરું. કેવું વાંદરું? બોલતું વાંદરું. બોલતું વાંદરું એટલે કેવું? વાતો કરે, બોલે, આપણી સાથે વાતો કરે, એને બોલતું વાંદરું. તમે બધા બોલો છો કે નહીં?
રમકડાનું વાંદરું હોય કાંઈ બોલતું ન હોય, બોલે? પણ આ તો ભાઈ બોલતું વાંદરું હતું હો. અક્ષયે તો ઘરે આવી અને બોલતું વાંદરું હતું ને, એ વાંદરું એણે શ્રીકાંતને રમવા આપ્યું. શ્રીકાંત એનો ભાઈ હતો. શ્રીકાંતે તો ભાઈ પહેલાં તો ના પાડી, પણ જેવું એણે જોયું કે આ વાંદરું તો આપણે બોલીએ છીએ શુભમભાઈ એવું બોલે છે. આ વાંદરું કેવું છે? આપણે બોલીએ ને એવું જ બોલે છે. એટલે એણે તરત જ, શ્રીકાંત હતો ને એ તો મોબાઈલમાં રમતો હતો ભાઈ ગેમ, ધ્રુવીબેન, એટલે એણે મોબાઈલ તરત મૂકી અને પેલો વાંદરાનું રમકડું હતું ને એ વાંદરાનું રમકડું લઈ લીધું અને વાંદરા સાથે એણે વાતચીત ચાલુ કરી દીધી. શ્રીકાંત જેવું બોલે એવું વાંદરું પણ બોલે. આપણે જેવું બોલીએ એવું સામું વાંદરું બોલે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરો પણ ગુસ્સે ભરાય. શ્રીકાંતને તો ભાઈ આ ટોય હાઉસની ખબર પડી એટલે શ્રીકાંતને ટોય હાઉસ જવાનું ખૂબ મન થઈ ગયું. અને એક દિવસ અક્ષય હતો ને એનો ભાઈ મોટો, એ અક્ષય સાથે એ ટોય હાઉસમાં ગયો અને ત્યાં જઈ અને એણે શું કર્યું ખબર છે? પોતાનો જે મોબાઈલ હતો ને એ મોબાઈલ એણે આપી અને ગળથોલિયા મારતું ગલુડિયું. શું લીધું રમકડામાં? ગલુડિયું. તમે રમકડું એવું જોયું છે? આમ આમ ગળથોલિયા મારતું હોય એવું રમકડું હોય, જોયું છે? તો આ ગળથોલિયા મારતું ગલુડું અને વાતો કરતો પોપટ, આ બે રમકડા લઈ આવ્યો. કયા રમકડા લાવ્યો? કયા કયા? કેવો પોપટ? વાતો કરતો પોપટ. અને ગલુડિયું કેવું? હા, ગળથોલિયા મારતું હોય ને એવું ગલુડિયું. એવું ભાઈ શ્રીકાંત તો લઈ આવ્યો. એક રવિવારે શ્રીકાંત, અક્ષય અને અક્ષયની બેન રૂચા, જો નામ બધા યાદ રાખવાના, અક્ષય, શ્રીકાંત અને રૂચા. જો આમાં તમારે ત્રણ શબ્દો શીખવાના છે, ત્રણેય શબ્દો આવે છે વારંવાર. શ્રીકાંતમાં શ્ર શીખવાનો છે, શ્ર, અને અક્ષયમાં ક્ષ, ક્ષત્રિયનો ક્ષ આવે ને ઈ, અને રૂચામાં રૂ, ઋષિનો રૂ આવે ને ઈ, તો એની બેન રૂચા. આ ત્રણેય પહોંચ્યા રૂપેશ કાકાના ઘરે. ત્રણેય પહોંચી ગયા ભાઈ. અને ટોય હાઉસમાં જ્યાં જુઓ ત્યાં રમકડા રમકડા, અનેક રમકડા જોઈ અને આ ત્રણેય બાળકો છે ને હરખાઈ ગયા. શું થઈ ગયા? હરખાઈ ગયા, મોજ પડી ગઈ. અને આ રમકડા જોઈ અને ત્રણેય બાળકો તો ભાઈ હરખાઈ ગયા. ટ્રેનથી રમે, ઢીંગલીને રમાડે, રિમોટવાળી ગાડી ચલાવે, રીંછને નવડાવે, ગલુડિયાને દોડાવે અને રસોડામાં રસોઈ બનાવે. રસોડાનું રમકડા હોય ને, બે છોકરીઓ લ્યોસ ને એવું રસોડું આખું, કુકર આવે ને ગેસ આવે ને ચૂલો આવે ને પછી રસોઈ બનાવે. એવા રમકડા કોણ કોણ લે છે? લેસ ને? તો એવું રસોડું, તો રસોડાની અંદર રસોઈ બનાવે. રૂચા એ તો શિક્ષક બની અને બધાય રમકડા હતા ને એને ભણવા બેસાડી દીધા. રૂચા શું બની ગઈ? શું બની ગઈ? શિક્ષક બની ગઈ, સાહેબ બની ગઈ. અને એણે શું કર્યું? બધા રમકડાને શું કરી દીધું? શું કર્યું? ભણવા બેસાડી દીધા. હે, તમે બધા ભણો છો ને, એમ એણે રૂચાને કોણે ભણવા બેસાડી દીધા? રમકડાને. બધા રમકડાને ભણવા બેસાડી દીધા. બોલતું વાંદરું પણ ભણવા બેઠું હતું. બોલતું વાંદરું હતું ને એ ભણવા બેઠું. રૂચાબેન જેવું બોલે એવું એ બોલે. રૂચાબેન જે બોલે એ ઓલું બોલતું વાંદરું બોલે. ચાળા પાડ્યા એટલે બેણે તેને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. હું બોલું એમ તમે બોલો. આપણે કહીશ ને, આપણે બોલીએ એવું જ આમાં કોઈક બોલે તો આપણે એમ કહીએ ને, એ હું ચાળા પાડશો મારા? તો આ રૂતાબેનના ચાળા પાડ્યા બોલતા વાંદરાએ, કારણ કે બોલતું વાંદરું કેવું હતું? આપણે જે બોલીએ એ બોલે. એટલે રૂચા જેવું બોલે એવું એ વાંદરું બોલતું હતું. એટલે એણે રૂચાબેનના ચાળા પાડ્યા એટલે રૂચાબેને શું કર્યું? એને ક્લાસની બહાર કાઢી મૂક્યું. ક્લાસની બહાર ઊભું રાખી દીધું. બોલો, ક્યાં કાઢી મૂક્યું? ક્લાસની બહાર. પછી અક્ષય હતો ને, એ અક્ષયે તો સાપ સીડીની રમત લીધી અને શ્રીકાંતની સાથે એણે રમવાની ચાલુ કરી દીધી. બારી પાસે એક સરસ મજાનું કબૂતર હતું. રૂચા એને લેવા માટે દોડી અને ત્યાં તો એ કબૂતર ઉડી ગયું અને બધા હસી પડ્યા. થોડીક વાર પછી રૂચાબેન હતા એ પણ હસી પડ્યા. તો આવી સરસ મજાની આપણી ટોય હાઉસની રૂપેશ કાકા રમકડાવાળાની વાર્તા હતી. હવે કયા કયા રમકડા આવ્યા અંદર, કયા કયા રમકડાની વાતો આવી, હવે હું તમને વાર્તાના અનુસંધાને પ્રશ્ન પૂછીશ. તમને આ વાર્તા ગમી? હે, બહુ ગમી? ચાલો તો હવે હું તમને પ્રશ્ન પૂછું.